કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ફર્નિચરના વેપારીનું અપહરણ કરાયું હતું ફર્નિચરનું કામ બતાવવાનું છે કહીને કારમાં આવવાવાળું જગ્યા લઈ જઈ માર મરાયો હતો ત્યારબાદ તેની પાસેથી રોકડા રૂપિયાને મોબાઈલ ફોન લૂંટી લીધો હતો સાથે જ મોબાઈલ ફોનમાં રહેલા ગૂગલ પે સહિતના યુપીઆઈના પાસવર્ડ મેળવી લઈને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરીને એક લાખ નવ હજાર રૂપિયા લૂંટ ચલાવી હતી આ ગુનામાં પોલીસે બે આરોપીને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે કાપોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ હીરાબાગ વિસ્તારમાં ફર્નિચરનું કામ કરનારા દેવીલાલ સુથાને ફોન કરીને ફર્નિચરનું કામ અપાવવાનું હોવાનું કહ્યું હતું પરંતુ વેપારી તે વખતે વતન રાજસ્થાન હોવાનું કહ્યું હતું બાદમાં એ ફોન પર વેપારીએ સુરત આવીને ફોન કર્યો હતો જેથી અપહરણકારોએ ફોર વ્હીલ કારમાં બેસાડીને ફાર્મ હાઉસનું ફર્નિચર હોવાનું કહીને હીરાબાગ સર્કલથી પલસાણાથી આગળ બલેશ્વર ગામના ખેતરમાં લઈ જઈ ત્યાં દૂર ચાલતા બાંધકામનું ફર્નિચર કરવાનું હોવાનું કહ્યું હતું ત્યારબાદ મારવણ શરૂ કરી દીધું અને ધમકી આપી હતી તે વેપારીએ પોતાની પાછળના રોકડા સો રૂપિયાને મોબાઈલ ફોન આપી દીધો હતો અપહરણકારે મોબાઈલનો પાસવર્ડ તથા ફોનપેનો યુપીઆઈ પિન જાણી લઈને અલગ અલગ ખાતામાંથી નવ્વાણું હજાર ટ્રાન્સફર કરીને એક લાખ નવ હજારથી વધુની લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા આ મામલે ફર્નિચરના વેપારે કાપોદ્રા પોલીસ પતકે જઈ ફરિયાદ નોંધાવતા કાપોદરા પીઆઈ એમબી અસુક્રાની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી લાખો રૂપિયા લૂંટ ચલાવનાર બે રૂંટારો કમલેશ અને સોનુને નજર પીપાડ્યા છે કાપદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક લૂંટનો ગુનો ડિટેક્ટ થયેલો છે લૂંટના ગુનાની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રી દેવીલાલ સુથાર જેવો ફર્નિચર બનાવવાનું કામ કરે છે તેને આજથી એક મહિના પહેલાં એક અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો કે ભાઈ અમારે એક ફર્નિચરનું મકાનમાં કામ કરવાનું છે જેથી તમે આવો એ સમયે આપણા ગુનાના ફરિયાદી રાજસ્થાન હતા ત્યારબાદ રાજસ્થાનથી જ્યારે તે પરત આવ્યા ત્યારે જે મોબાઈલ નંબર ઉપરથી ફોન આવેલો એ મોબાઈલ નંબર પર ફોન કરેલો કે ભાઈ જે આપે મને કીધું હતું ફર્નિચરનું કામ કરવાનું છે તો આપ મને મળો એમ કરીને જે આપણા ફરિયાદી છે હાલના ગુનાના એ હીરાબાગ પાસે જાય છે હીરાબાગ પાસે ત્રણ અજાણ્યા માણસો એને મળે છે અને તેની સાથે વાતચીત કરે છે કે ભાઈ આપણે કામરેજ ખાતે એક મકાન બનાવવાનું છે ત્યાં આગળ જઈએ ત્યાં આગળ મકાન જોઈ લો એમ કરીને એને એક ઇનોવા ગાડીમાં ત્યાં આગળ લઈ જાય છે ત્યાં એક ચાલતી સાઈટમાં દેખાડે છે કે ભાઈ આ મકાનમાં ફર્નિચરનું કામ કરે છે એ દરમિયાન એને મારકૂટ કરે છે એનો મોબાઈલ જતી લે છે અને મોબાઈલમાંથી જે ગૂગલ પે અને પેટીએમના ક્યુઆર કોડ અને યુઝર પાસવર્ડ લઈ લે છે અને જુદા જુદા એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરે છે એમ કુલ નવાણું હજાર રૂપિયાનું ટ્રાન્સફર કરે છે એક મોબાઈલ અને એના ખીચામાં જે સો રૂપિયા હોય છે એની લૂંટ ચલાવે છે આ મુજબનો ગુનો કાપોદરા પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે ત્યારબાદ આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવેલો અને હાલ કુલ બે આરોપી આ ગુનાના કામે પકડેલા છે એક કમલેશ સીસારામ જાટ અને એક સોનુ સોઈન આ બંને આરોપીની ખૂબ જ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે જે મુખ્ય આરોપી છે કમલેશ એના ઉપર રાજસ્થાનમાં ફાયરિંગનો ગુનો દાખલ થયેલો છે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાતનો ગુનો દાખલ થયેલો છે તડીપાર પણ થયેલો છે અને જે બીજો આરોપી છે સોનુ સ્વાયન એના વિરુદ્ધ ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ડબલ મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને ગુજસીટોક હેઠળ પણ એના વિરુદ્ધ કાર્યવાહી થઈ છે અને હાલ એ ગુજસીટોકના ગુનામાં જામીન ઉપર છૂટેલો છે અને આ ગુનાને અંજામ આપ્યો છે આ બંને આરોપીઓની કાયદેસર ધરપકડ કરેલ છે અને ત્રીજો આરોપી જે અમદાવાદનો છે તેને શોધવા માટે પણ પોલીસની ટીમ અમદાવાદ ખાતે જતી રહી છે વધુમાં ઝડપેલા કમલેશ સીતારામ જાટ અને સોનુ સવયને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કમલેશ અગાઉ રાજસ્થાનમાં ફાયરિંગ કેસમાં પણ ઝડપાયો હતો તો સોનુ સામે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુસ્સી ટોકનો ગુનો નોંધાયો હતો ત્રીજો આરોપી જે પોલીસ પકડ દૂર છે તેની સામે પણ ભૂતકાળમાં ગુના નોંધાયા હતા તેને ઝડપી લેવાના ચક્રગતિમાન કરાયા છે બીરો રિપોર્ટ